હવે વાત કરીએ ભુવા રાજની, તો અમદાવાદમાં ફરી એકવાર ભૂવો પડવાનો જે સિલસિલો છે તે ચાલુ જ છે અને ઘોડાસર પાસે કેડિલા લેબ બસ સ્ટેન્ડ પાસે ભૂવો પડ્યો હતો. ભૂવામાં ટ્રકનું ટાયર ફસાતા ટ્રક ફસાઈ ગયો હતો. AMC દ્વારા ભૂવાને કોર્ડન કરવામાં આવ્યો છે. ગઈકાલે વરસાદ બાદ ઘોડાસરમાં ભૂવો પડ્યો હતો. અમદાવાદમાં વધુ એક ભૂવો પડતા લોકોને હાલાકી થઈ રહી છે.
ચોમાસાની શરૂઆત હોય કે મધ્ય ચોમાસું, અમદાવાદમાં ભૂવા પડવાની ઘટના હવે આમ બની ગઈ છે. ખાસ અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે ઘોડાસર વિસ્તારમાં, જ્યાં કેડીલા લેબોરેટરી બસ સ્ટેન્ડની પાસે ખાસ ભૂવો પડ્યો હતો થોડા સમય પહેલા ને અહીં એક ટ્રક આખી અંદર ફસાય તે રીતનું એનું પાછળનું ટાયર ગરકાવ થઈ ગયું હતું. પરંતુ તંત્રની જે તકેદારી કહીએ કે પછી જે ભૂવા પડ્યા બાદ જે તંત્ર જાગ્યું છે અને અત્યારે હાલ અહીં કોર્ડન કરી દેવામાં આવ્યું છે અને ખાસ ભૂવો પૂરવાનો પણ જે પ્રયત્ન કર્યો છે અત્યારે હાલ. પરંતુ આ ઘટનાઓ હવે આમ બની ગઈ છે. ગઈકાલે વીસ જ મિનિટ જેટલો શહેરમાં વરસાદ પડ્યો હતો અને વરસાદને પગલે અનેક શહેરોમાં જે રીતે ભૂવા પડે છે તેમ અમદાવાદમાં હવે ભૂવા પડવાની ઘટના આમ બની ગઈ છે અને અત્યારે હાલ ઘોડાસર વિસ્તારમાં ભૂવો પડ્યો છે, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને બીજી તરફ સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.